તો હેલો ફેમિલી, નિર્મલના vlog માં તમારું સ્વાગત છે. આજના આ vlog માં આપણે દેખાડવાનું છે કે ઘરમાં ફૂલ કલર થઈ ગયા બાદ ઘરનો લુક કેવો લાગે છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, તમને હંધુય ખબર પડી જાહે. જો કે આખા ઘરમાં કલર તો 2-3 દી થઈ ગયો છે, પણ મારે એક્ઝામ હતી એટલે હું દેખાડી નતો શક્યો, એટલે મેં કીધું આજ જે ટાઈમ છે તો દેખાડી દઉં. તો જો આ હે આપણી ઓસરી, જે કલર થઈ ગયા બાદ બહુ જ મસ્ત લાગતી હતી. જેમાં કલર થઈ ગયા બાદ જો તમે સામે જોઈ શકો કે માળિયા ઉપર તો લબાચો ભરી દીધો. સોરી સોરી, લબાચો નથી, દીદીનો કરિયાવર હે થોડો થોડો. પણ તમે જો વ્હાઈટ, પિંક અને પર્પલનો કોમ્બિનેશન કેવો મસ્ત લાગે છે કલરનો. એક્ઝામ દઈને હું ઘરે આવ્યો ત્યારે જોયું ને મેં વિચાર્યું, મેં કીધું હું કોઈ વીઆઈપી માણસોના ઘરે તો નથી આવી ગયો ને. તો ચાલો રૂમનો કલર દેખાડી દો. હાલો બાયણું ખોલ નાખું. બાયણું ખોલતા ભેગા જ તમને દર્શન થઈ જાય ઠામણાના, કારણ કે કલર બહુ પેલાનો થઈ ગયો હતો એટલે આમાં ઠામણાને એવું બધું ભરી દીધું હતું. પણ એકદમ મસ્ત કલર લાગતો હતો, કારણ કે આમાં બહુ તળ્યું ને એવું બહુ વધારે હતું, કારણ કે આમાં બહુ મોટી પ્રોસેસ કરવી પડી છે. પુટ્ટી મારી, પછી એમાં અસ્તર માર્યું, પછી પાછો કલર માર્યો, પછી કલરનો પાછો બીજો હાથ માર્યો. તો એક રૂમ દેખાડ્યો તો બીજો રૂમ એ દેખાડી દો ભેગા ભેગા. વળી એમ કેવું કે મને આ નો દેખાડ્યો. તો જો આ હે આ રૂમનો ફાઇનલ લુક, જે બહુ મસ્ત લાગતું હતું. બાકી બંને રૂમની દિવાલોમાં સરખો કલર કર્યો છે, જેમ કે સાઈડની દિવાલોમાં પિંક કલર કર્યો છે, ઉપરની દિવાલોમાં વ્હાઈટ કલર કર્યો છે, થોડીક એવી બોર્ડર હોય એમાં બ્લુ કલર કર્યો છે. આ હંધું જોતા હતા આપણે શું જોવા જડી ગયું, આ કોણ હે આવું મસ્તનું? હું જ છો. બાકી કેવો મસ્ત લાગુ, એકદમ ગોલું મોલું. આ ફોટામાં હું કેવો લાગુ જરા કોમેન્ટ કરીને મને કહી દેજો. બાકી આ હે આપણા ઘરના બહારનું લુક, જે બહુ જ મસ્ત લાગતું હતું. એમ પણ કહી શકી 15,000 વસૂલ હે આ જોઈને તો. સોરી સોરી, વધારે વખાણ નથી કરવા, વળી કોકને નજર લાગી જાય. હાલો નજરિયા વાળું ઇમોજી રાખ દો. બાકી આ તો રસોડાનો આગળનો રૂમ, એટલે કે રૂમની બાજુમાં જે રસોડું હતું એનું આ લુક છે. બીજું બધું મૂકો, આ સીડીનું કોમ્બિનેશન જો ઉપર નીચેનું, નીચેની સીડીનો ભાગ હતો એમાં ક્રીમ કલર કર્યો અને ઉપરની પટ્ટી હતી જે ગ્રે કલરની કરી, જે એક નંબર લાગતું હતું. અને ઉપરના ભાગમાં પિંક અને ગ્રે કલર કર્યું હતું ને એવું મસ્ત લાગતું હતું. ઘરની આગળની જે મોરો હતો એનું કોમ્બિનેશન એવું મસ્ત લાગતું હતું. તો ચાલો હવે તમને મેળી ઉપર લઈ જાઉં. મેળી ઉપર પગથિયા ચડતા ચડતા એવો વિચાર આવતો હતો કે જાણે હું સ્વર્ગના પગથિયા નો ચડી રહ્યો એવું લાગતું હતું. તો મેળી ઉપરથી કંઈક આવું દેખાતું હતું. હવે એમ કે છતમાં તો કલર કર્યો નથી, હવે છતમાં શું કલર કરે ભાઈ.
હાલો ગાઈસ, કલર કર્યો.
આ હતું ઘરનો પાછળનો લુક, આ પણ એવું મસ્ત લાગતું હતું. ક્રીમ અને ગ્રે કલરનું કોમ્બિનેશન પણ એવું મસ્ત લાગતું હતું.
તો બસ આ વિડીયોનો આ એન્ડિંગ કરી. તો આ લોંગ vlog તમને કેવો લાગ્યો જરા કોમેન્ટમાં કહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.